મારો બોર પડતો શું છે? હવે મારે સરખી બરખી, અરે સરખી છે, ઠેસન બેસન લાવવા પડશે, કટાવવા પડશે ફટાફટ બોર, નકે પડી પીધા વગર મરી જવાના છે. એટલે બોર બંધ થઈ ગયો છે.
હા મથુર મથુર ક્યાં દો
હા, એટલે બોર પેલો, અરે શું કહેવાય, બોર પડતો શું છે ભાઈ મારે?
શેના બોર હળજો?
અરે હળજો છે કે બોર પડતો છે તો ઠેસર બેસર લાવવું છે.
તો ન પડતો છો
હું મોર પડી ગયો છે.
ઠેસર ના લાવરા, કલ્ટી લાવરાય તો
અરે કલટી ને મૂર્ખા, અરે સરખી ઓએ
સરખો ફોડાવો. લાવ લાવ લાવ, મારું મારે
હું અરે નાખો કાઢો યાર.
ઓ અમારું છે.
અરે આ તમે એ ખરજી અરે કુતરા પડતો મારા બોર પડતો હતો.
હેડો હળજો જ નહીં ને. આવો છે
ઓય અરે એ પકડ પકડ પકડ, આમ પડી જાય એમ.
અલા ફોન કરો.
અરે પણ ફોન કરું, આમ પડતો થાય.
લા, શું કરો લ્યા?
એટલે શું છે? આ શું કરો તમે?
લા, ના પડે, ના પડે, ના પડે, ના પડે, હા,
હે,
અલા બોર પડતો થાય
લા,
પડી જાય એમ.
હાલમાં.
ના પડે.
એટલે શું કરો તમે આને?
આ બોર પડતો છે
અરે યાર.
પકડી રહ્યો, પકડી રહ્યો,
મોય મોય.
ક્યાં પડી ગયો? દેખાતો જ નહીં.
હે, અલા ઠેસર ને બેસર આવ્યું, બોલાવ્યું તો ટ્રેક્ટર ને ફેક્ટર પાઇપ
પકડી રહ્યો હું તો.
એટલે શું કાઢવાનું છે મૂળમાંથી?
મૂળમાં નહીં કાઢવાનું, મૂળમાંથી કાઢવાનું છે બારે.
એટલે હા, ઉખાડવાનું છે,
પકડો.
હે,
તોડો.
ઉખાડવાનું છે.
અલા મૂર્ખા, ઉખાડવાનું નથી.
તો
લા નહીં પડે. હેડો હેડો.
ના પડે, હાલો, સાઈડ માં.
એટલે શું મગાવ્યું તમે?
પડતો હે, કલ્ટીન બલ્ટીન માં ગાયું છે મેં ટ્રેક્ટર
શું મગાવ્યું છે?
લા
એટલે મૂર્ખા, કલટી નહીં.
કલટી ના જોવે, પેલું નહીં આવતા કલટી ચડ, પેલો તવા આવે, તવા એ લાવવા પડે
તો.
એટલે તવા નહીં, સરખી કે મૂર્ખા તું એ
લા, તવા ના લવાય.
તો.
લા, તવા ને પેલો ટાવર જેવું ને, ટાવર મોટું મોટું ટાવર જેવું, એને શું કહેવાય?
ઉવે એ ટાવર
ટાવર નહીં લે, ટાવર જેવું આવે છે ને એને
એરટેલ નું રહ્યું.
સરખી
સરખી
અલા
શાની સરખી?
સરખી સરખી
ટ્રેક્ટરની સરખી આવે છે.
એ શું કરવાનું?
સરખી તમે
કાઢવાની છે. એટલે બોર તમારે મ પડી ગયો છે?
મોટર પડી ગઈ છે.
હોય
એટલે મ હળગ્યો જ નહીં.
ભડાકો શો તો?
હળગે ચોય.
ભડાકો નતો શો?
હે, પણ આ પણ છે મો ડાયરેક્ટ ઉતરી ગઈ તે.
અંદર ઉતરી ગઈ.
એટલે શું અંદર પડી ગઈ છે.
ઓ ઉતરી ગઈ રે. એટલે કેમ જેમ કાઢવાનું એમ તમારી પાસે માહિતી કોઈ
એટલે પણ કેબલ તો નહીં હળગ્યો ને?
ના. કેબલ તો અંદર છે, જમીનમાં કાઢ્યો અમે.
હા હા, મું કેબલ હળગી ગયો હોય તો.
ના, કેબલ નહીં હળગ્યો.
તો સરખી મંગાવી દો તારે.
હે, સરખી આવે હરી છે, બોલાય હોય.
ફોન કર્યો ને?
પૈસા વધારે લાવી સરખી ના એમ કરા ઈયન હાગા વાલી છે ને એટલે
ઓવે
નહીં મંગાવી સરખી.
સરખી નહીં મગાવી.
મારી વાત ઉપર ફોન દાબીને પૈસા લેશે.
હા, એ હું શું કહું, અને તારી હજારે નહીં છોડવા.
હા, તારી નહીં ચાલી પીરાવ તું.
40 ભીડા. હા,
લા, તમે મંગાવ્યો? ફોન કર્યો કે હું ફોન કરું?
ફોન અમે બેકઅપ રાખ્યું નહીં લાવતા અમે સરખી.
ના સાલસે 100 બોર હળજી ગયો.
કેમ?
બોર બોર બીજો બનાવ.
તો કંટી લાઈન શેરી ના ખાઓ.
અલા પણ સાયકલ લઈ ને સાયકલ
છેડાવાની વાત ચો કરો તમે?
હા,
સાયકલ કઈ તોડીને કાઢશે અમે તો.
અલ્યા પણ સાયકલ થી તો ના ને આગળ તમે મૂર્ખા જ છો ને.
અમે કાઢશો.
એટલે ચેવી રીતે કાઢશે અરે સાયકલ થી?
તારે તમે કેટલા અમે મંગાવો બોલો.
સાયકલ નું ટાયર આવે જ ના આવે, ઓમ ભીડાય ઓમ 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 પેન્ડલ માં છે નીકળી જાહે.
પણ આ બોર છે નહીં કે ઝેડ બૈડ તમે તોણીને હેડ છપારા.
તારે
ઓહો
કોણ છે પરું?
મૂર્ખા એમ ના નહીં અકળાય. આવો ને આવો ચેટલો રહ્યો.
એટલે નીકળી જતો નાખવું પડે.
ચમ ચમ કરશે?
સાયકલ નું જ રાખો.
હે, સાયકલ ના નહીં અકળાય.
સાયકલ નું
મગાવો તમે.
સાયકલ થી નીકળી જાહે.
અરે સાયકલ સાયકલ બાયકલ એ નીકળતું હશે વળી.
લા તારો બોલ હોગા પ્રોજા.
તમ તમ જતો રે. મગાઈ દો સરખી તમે.
પૈસા વધારે થાય છે.
કેટલા?
50.
50,000 ને આલો, 10,000 રૂપિયા લીધી.
ના ના સેટ થાય ભાઈ.
ના ઉભા રહો, હું ફોન કરીશ કેટલા કીસ.
હે, હા તો તમે ફોન કરો
ફોન કરો આપણે ભાઈ.
પણ તરત બે આલા બાજુ.
હે હું શું કહું, એ આપણે એને ફોન કરે, એને આપણે 20,000 કર 20,000 આપી બે ભાગ લઈ રહ્યો 10,000.
ના 50 જ કેવા, 50 જ કેવા છે.
ના વાંધો તો 50 કર, પણ આપણે બે એને 20,000 આલી 20,000 આલી 15 એમ નહીં, એ તો હું ફોન કરું પણ એને 20,000 આલી 15-15 હજાર આપી બે લે હારત નહીં ચાલે, 30,000 આપી લઈ રહ્યો.
હજુ યાર ફોન તો કરી ના પા બાપા ચોક બહાર ગયો આપણે આબરૂ બરે. હા એ તો પાછું કરશે.
હા તો હું એને ફોન કરું.
એટલે અમે ફોન કરે આપણે ફટાફટ. તમારે આવી જશે ના કે પાછા કલટી મંગાવી દો ને શેરાઈ ના ખાઓ, બીજી વાત છોડો.
પણ આવે તારી ને
હલો,
આ શીરાવા નહીં.
હા
હા સરખી જોવે છે,
હા
બોર હળગ્યા પર હશે
અરે મૂર્ખા હે પડી જાય એમ કહો.
તો. એટલે મ પડી ગઈ મોટર, મ હળગી પર આ મ પડી ગઈ છે એટલે કાઢવાનું છે.
આવા ને આવા કેટલા આયા છે ગોમમાં છે.
એટલે હીરા 10,000 કી છે. હાર તો હું એને 20,000ની વાત કરું, 15 રાખો હાડો, મારું મન રાખો હવે. સારું 15 ફાઇનલ આપણે. સારું હારું હા
કેટલા કેટલા?
15 કીધા છે, આપણે ફાયદો છે.
તો એને કહો એટલે ભાઈ
ઉભો રે, 50,000નું કે છે?
હા, 50,000 તો હાલ તો ગુજરાતમાં નહીં, ફોન એકલો છે.
50,000નું તો એ તો અમે શું કરો, કઢાવે હોય તો 50,000 થાય.
10,000 આજે હું.
ના 10,000માં તો ના પાડે, ના પાડે.
ના પાડે ભાઈ.
10,000નું તો એને પોણી, એટલે પોણી શું પેટ્રોલ આવે એ ખાઈ જાય, પેટ્રોલ નહીં ડીઝલ, એ ડીઝલ ખાઈ જાય આમ 10,000નું તો.
અલા ડીઝલ કે કી?
થોડું ખાલી ટાવર ઊભું કરવામાં 5,000 રૂપિયા થાય છે. લો
હે,
ટાવર નહીં સરખી કહો,
તો એ ટાવર નહીં આવતું?
એટલે આવા ને આવા મૂર્ખા કેટલા ને કેટલા છે.
ટાવર કોક આવે ને ઊભું કરવા, એ આ ઊભું કરવાનું આવે ને ટાવર, મેં જોયું છે એટલે
ટાવર ના આવે એ સરખી કહેવાય. એ
તમે હવે વાંચી દા તું બે હું મારી રીતે કર્યો. હવે માથી મગા હળ તું હલજી દા.
તો હરજી જાય છે. જો
બોર હળગા પર તમારો મોય જેતા મેલો.
તે તો
કલટી લાવી શેરાઈ ના ખાવ મોટા કોઈ.
હે હા હા, હું શું કહું, 40,000 નું કપ ફોહ લઈને પટાવા પર 40,000.
પટાવ પણ આ તો જેટલો હું આપણે એને ગરજ છે ને આપણે પ્લાન આપણને દબાવ પાછો.
હા, ગરજ જાને છે ને આપણ કે પણ એ પણ મેં એને કેટલા કીધા તમને ખબર છે?
એના કરી ભલે હરજી જ જાતો પણ તો મનાવ હાલો. હા
ખાલી 15,000માં તૈયાર થઈ ગયો.
હળો તો મનાવો એને.
એને 40,000માં પટાવા.
ચાલી ના છેલ્લે પોતરે હાલ તો ઘણા.
હે, પોતરી તો ના મળે.
પોતરે હાલે તો પોતરે હાલે પણ 15 એના 20 10 10 તો આપણે બે લઈ લઈશે. હા આઠમથી જાશે.
આ એ વાત સાચી. આમ તો આમ મફત ના મળે છે, શું કામ ના હળ તો આપણે કર.
હવે લવરાવી પડશે.
તો હવે તો કોક તો કરવું પડશે ને તાર.
હા હા,
વાત કો
હા, પેલા શું કે છે હારો ભણતા.
હા શું આવા કિસ્સે બરો થઈ ગયા તમે.
શું કે છે?
તમે યાર. હા, શું પાણી બે હળ મુક શું કહું, એની કેટલા કીધા ખબર છે? હવે એની 40,000 કીધા.
હા,
હવે મેં ફોન કરે ફેર
ના, તમારે ચાળી નહીં લેવા.
40,000માં અમારે નહીં લાવી, અમે 20,000 આલ છે બસ.
એની હા શું કહું ને, અમારું જો અમારે એમાં કોઈ તમારે ખાવાનું નહીં ના, તમારે બહુ હળગાવે હળગાવે શું હમ કરવા કરે ને કોઈ નહીં પણ
હા, અલા ઓય મારી ના પૂછા નહીં આવી, બીજું તો કોઈ નહીં. તમે વાત પકડજો,
થોડો
તમે ન્યા દો.
એની વાત છોડો, તમારે કેટલા હાલવા
હવે અભળો
હલો,
છે? ઉભા રહો.
હા,
હા, ફટાફટ ટ્રેક્ટર લઈને આવજો, મારે બોર બનાવવા.
મેં આ મગજનો ટવો કરે છે.
નો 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 બોર બનાવવા
અલા
આ કોણ છે? તમારા ભાઈ છે?
હવે ચો મૂર્ખા આયા છે પાછા
તમારા ભાઈ થાય
પણ આ તો બાબુડો છે.
બોર નવો ઊભો કરો હે. હું નવો બોર બનાવવું હોય મારે એકલા ને, મારા ભાઈ નહીં રાખો ભાગ, મારે એકલા ભાગ અલગ બનાવો બોર.
બાબુડા છે. અરે શું વાતું કરે હરો?
એ એને લાવવું હે.
એ તમને ખબર, અમન શી ખબર શું વાત કરે છે?
એ અમને વાત કરી દો આપણો.
અલગ બોર બનાવો અમાર.
હા,
અમારે આપણે ત્રણ ના પાડે.
બોર અલગ બનાવો અમાર.
એ
ના, મારા અલગ બોર બનાવો હે.
હવે
બાબુ, આ
હા, સારું રાખો, કઈ ફોન કરું. હા,
શું ટ્રેક્ટર ને બેક્ટર લાવવાનું વાતું કરે હરો તું?
તે તમારે થાપ તોડી યાર, હું માં અલગ બોર બનાવ્યું.
અરે એટલા અલગ ચા બનાવી તું?
તારા બોર હળજી ગયો, હું માં નવો ઊભો કર્યો હે.
અરે હળગા તારો મારે છે ટ્રેક્ટર ને બેક્ટર લાવ તો પેલી મકા સેટો કર દે.
હું તમારો નવો બનાવ્યું. હા, ઓજ બનાવો, ઓજ ઊભો કરું, ઓજ ઊભો કરું.
જોઈ ઓય માર પાણી બંધ થઈ.
તારી તમે હે, તારી તમે છે ભાઈ?
એ મૂકું આપણે બે પાક બનાવશે બોર.
ના, મારે ભાગ નહીં કરું, હું એકલો બોર બનાવ્યું.
ચમ તમારે પાસે નહીં કરવા જો
એ ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ
ઓજ કર્યું ઊભો.
તો.
રાખો. એમ
અરે
એટલે ભાઈ તમે
ભાઈ
તમે જતા રહો, તમે કોણ છો? હમણાં.
અરે શાંતિરાજ બાબુ,
એટલે શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
એટલે ભાઈ પાવર તમારે ઘણો ના કરવાનો, અમે તમને પ્રેમથી સમજાવે છે એમ.
પણ મારી વાત સાંભળો. અમે કલ્ટી લાયા હતા.
હા,
મારી વાત સાંભળો.
કાલટી નહીં તું એ શું સરખી કે
ઓ એટલે હું ભૂલી, કલ્ટી લાયા હતા. આ ભાઈને બોર અંદર હરજી ગયો.
એ સો હરજી ગયો, વધારે તમને હરજી ગયો. હું અલગ બોર બનાવ્યું.
અલા હળજી ની ને
એટલે
એટલે
પડી ગયો છે.
પડી ગયો, મોટર પડી ગઈ.
મોટર પડી ગઈ છે યાર.
એટલે એના માટે કલ્ટી લાય.
હળજો હળજો ચમ કરો છો ચારની વાતના?
ના ના ના, ઉભા રહો, ઉભા રહો.
હળગા તમારો મોટો.
હા હા, કેટલા પૈસા સીધા હોય નહીં?
હે હું એને તો ઘણા કે છે.
કેટલા પી?
અરે 40,000 કે છે.
40,000. નંબર હાલ દો સરસી વાળાનો.
ના, નંબર તો અમે ના આલો, કોઈ નંબર નહીં હાલતા.
એ અમાર ભાઈ ના પાડે, કોઈનો ફોન જ નહીં ઉપાડતો, કોઈનો ફોન જ નહીં ઉપાડવા
પૂછો, અમે ના પાડ્યું એને સામેથી.
તો તમારે ખાવા છે ને?
ના, અમે ખાતા હતા, અમે તમને ચીલે આપત.
તારે
ખોમ ખોમ સોગન.
ક્યાં શોખ છે?
સગીમાન જોગન કો.
હા,
હવે શું કરશે? હવે ફસાણા.
સગી માના સ્વાગત નથી કે ભાઈ અમારે નહીં લો કે તમારી રીતે તમે વાત કરો.
હા, ના હળો, આપણે શું કહેવું છે? અમારે કશું લેવા દેવા નહીં, આપણે હેડે પરા. એને શોખ 50,000 હાલતા પછી ખબર પડશે એને. આપી આપી સસ્તામાં પટા, પણ આપી કોઈ લેટવા છે, આપી બે ભાગ લે છે ને.
તેમાં કોક થાવ કે ને મારી મારી તોડી નાખશે.
હવે અરે ત્રણ છે ને આપી બે છે નહીં.
હા, કોક બોલો ભાઈ, બોલો.
હભળા, હું શું કહું, મારી વાત હભળો, મારી વાત હભળો.
નંબર આલો મને, હું ફોન કરું. હા.
તમારે બોલને જેતવા મેલો, આ જેતવા છે હમો કરાવો કરાવો.
અલા
આ વારે વારે હમણે માર ખાય હે ને.
છોકરા છોકરા છોકરા
ભલે.
છોકરા તું
આવા આવા મગજ ખાઈ ગયા.
અરે તને નાની પડતો તને ના બોલાવાના.
અલે હો, લે બાબડા.
અલા હવે આ તો બાળા સરવાળી રહ્યા છે વરે. હવે
સારું.
બોર નવો બોર બનાય.
બોર પેલા બોરે બોરમાં કાઢ્યું પો આજે.
આ બોરસો હળજી છે, આ બે નવો બનાવો ભાગમાં 50,000 તારા 50,000.
એટલે સારું લ્યા. એટલે પણ હળગ્યો નથી, મોટર ભય પડી છે.
અને મોટર મોત પડી એ ખાઈ કટાવા.
હળગ્યો હળગ્યો શું કરે રો કઈ ની વાત નો.
તો હવે એ શું કરશે? નવો બોર બનાવો હે.
નવો બોર બનાવો, નવો બનાવો છે તો શું કરશે આનું?
હવે તો નવા બનાવશો મોટર કાઢી.
ફોન કરો હળે સો પણ નવો બનાવો.
અલ્યા હા હા.
તો નવો બનાવો હરો તો
હારું હળો ખરે તો.
લેવાડો તો ક્યારે?
હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.